કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ. પપ્પા માથું આવે. પપ્પા, good morning.
Good morning.
હા, ચાલ આવી માથું.
હા.
અરે, હિરલ બેઠી યાર.
Good morning guys.
good Morning. Mummy ચા લઈને આવી, ચા પીવાનું હોય. મોર્નિંગ.
Good morning.
પપ્પા માથું વરાઈ રહ્યા.
ગાઈસ, આજ તો હરાજ છીએ, અમે ડાબરો લેવા જઈએ છીએ. તમે જોઈ શકો છો, ભાઈ બહાર કાઢો બાઈક.
ગાઈસ, ડાભો લેવા આવીએ છીએ. જો ડાબડા ડાબડા છે કેટલા બધા હી. અને જો હીરા રહ્યા કાપસ. આજ તો કાતર લઈને આવીએ.
પેલી વખત 700 લઈ ગયા હતા.
એવું. જો રસ્તો, આ પુલ બાયપાસ વાળો, એસી રિંગ રોડ કહેવાય. આપણા સાઈડ ઉપર ઊભા, જો હીરા લઈ લીધું. ચાલશે આટલું?
હવ, ઘણો.
એવું. હવે આપણે ઘરે જઈએ કે મમ્મી?
આ ફઈના ઘેર જવું છે.
એવું, ફઈના ઘેર જવાનું આજ?
તૈયાર થઈ જાવ, માસી આવતી અમે.
તો ગાઈસ, ડાબો લઈને ઘેર આવી ગયા છીએ. આખી ગાડી આજે પપ્પા બોલ છે. હા, છીએ. જોતા રહો. જો બધા હેડ્યો જોવા. પપ્પા, જો પપ્પા.
ના, કોણ?
તો ગાઈસ, ખીર ખાવા બેસી ગયા છીએ. જો હિરલ બેસી ખીર ખાવા મોબાઈલ લઈને. પપ્પા બેઠા એ. પપ્પા, આમ તો તકો. પપ્પા ખીર ખાવા બેસી ગયા અને આપણે લઈ લીધી ખીર. મમ્મી ફીર રહી. જો હીરા લે, આ હીરા ફોન ફેંદે જાય અને ખીર ખાઈ જાય. બીજું કોઈ કામ નહીં એવું. જો ગાઈસ, આજે તો માસી આવી. મમ્મી.
આ ચંદ્રિકા ઘેર દઈએ હે.
જો માસી જો.
એ આ તું એ પેલા.
હા, હીરા જો એમ તો જોવો જ પડી લાગી.
નહીં પડી જેવું.
એવું. મમ્મીને હેડ્યો.
ચંપલ હીરા.
મમ્મી, ક્યાં જવાનું હોય? જવા માસી આયા યાદ તો.
ચંદ્રિકા ઘેર પાયલ નવાના.
માસીને હેડ્યો. એવું.
અમે બે
તો આજે ચંદ્રિકાના ઘરે જવાનું હોય. મમ્મી ને માસી બે જણા જોઈ છે.
તો ગાઈસ, આજે તો હીરાના રોધવાની રજા છે, ચંગ કોઈ જ્ઞાન નહીં. હીરા, આજ રોધવાની રજા?
હું નહીં રોજવાની, લાવવું એટલે દો, તમારે જ્યાંથી લાવવું હોય. કારણ કે હું નહીં રોજતી.
એવું? હા.
હા.
તો ગાઈસ, આજે તો કોઈ ઘેર નહીં. આજે તો હીરા કે મૂળ નહીં રોધું. આજે જવાનું છે હોટલમાં લેવા. તો પપ્પા ઊભા રહી, આપણે જવાનું છે હોટલમાં લેવા. શું લાવીએ તમને બતાવીએ. તો ગાઈસ, લઈને આવી ગયા છીએ. તો આજ તો બધા હોટલનું ખાવાનું છે, હાઈવે પરથી લઈને આવી ગયા છીએ. હિરલ જો ફોન ફેદે ને ગાઈસ, આપણે કહીએ ખોટું ના હોય, એના ખાલી ફોન જ ફેદવાનું, બીજું કોઈ કામ જ નહીં ને. હેડો કાઢો ખાવાનું. તો ગાઈસ, લઈને આવી ગયા છીએ. જો હીરા ખાવા બેસી છે.
હાય ગાઈસ.
હીરા સેવ ટોમેટા શાક લીધું, આપણે સેવ ટોમેટા છાશ, પપ્પાએ મિક્સ સબ્જી લાયા હી. પપ્પા ખાવા બેઠા હી. પાણી પાણી પછી મૂકી દીધું, પરોઠા લાયા.
લવિંગ લઈ લીધો.
હિરલ, કેવું છે શાક?
મસ્ત.
એવું? પપ્પા ખાઈ ગયા. આપણે પણ ખાવા બેસી ગયા છીએ. હેડો, જેને ખાવું હોય આવી જાઓ. જો ગાઈસ, આપણે તો ઊંઘી ગયા હતા ને ઉઠ્યા ને મમ્મીને આવી ગયો છી. તો હીરાવ કરાયા.
ચાવી આલી.
હીરા બંધાવી આપી. આપણે જવાનું છે હવે રણછોડપુરા. જો માસી મમ્મી બી આવી ગયા છીએ ફઈના ઘેર જઈને. નાવા જવાનું છે રણછોડપુરા. મેં ક્યાં જવાનું હો? એવું? અમારા જીગરભાઈ, જીગરભાઈ તો હેડે આ. તો ગાઈસ, આપણે ઘેર આવી ગયા હતા, સિરીજ લગાવીએ ને આ જીગરભાઈ કેમેરા ચાલુ કરી શરમાઈ જાય, હેડે. ના, આપણે સિરીજ લગાવવાની છે. જો સિરીજ કાઢી દીધી, સિરીજ લગાવીને પછી મળીએ આપણે. આ સિરીજ લગાવવાની છે, સિરીજ પહેલાં લગાવી દઈએ મંદિરે. નવરાત્રિ છે કાલે. ગાઈસ, આ મંદિરમાં જો સિરીજ લગાવી દીધી છે, મંદિરમાં સિરીજ લગાવી દીધી અને આપણે બીજો ગોળો છે. જો કેવું લાગે કોમેન્ટ કરજો. આપણા મંદિરે સિરીજ લગાવવાની છે, તો બહાર જઈને મળીએ આપણે. જો જો ગાઈસ, આપણે સિરીજ લગાવી દીધી છે. જો જીગાભાઈ વાયરિંગ કરી. જીગાભાઈ, તો ચાલો. જીગાભાઈ શરમાઈ જોઈને. જો આપણે વાયર સિરીજ લગાવીએ અને નીચે જેમ બતાવીએ, અને નીચે જેમ બતાવીએ આપણે તો જેવી સિરીજ લગાવી છે.
ગાઈસ, હજી તો સીડી ચાલુ કરવા બાકી છે.
નાખી દઉં.
સીડી લગાવી દીધી છે. જો મંદિર સાફ કરે છે મમ્મી. મંદિર સાફ કરવાનું ચાલુ વાત તો.
તો મંદિર સાફ કરવા આવ્યા છીએ.
જો ગાઈસ, જીગરભાઈ આવી ગયા વાયરિંગ વાયરિંગ કરીને. જો લાઇટ ચાલુ કરી દીધી તો દાડો એટલે ઓછું દેખાશે. સીડીઓ ચાલુ કરી દીધી છે, બધી સીડીઓ ચાલુ કરી દીધી અત્યારે. તો મંદિરની સાફ સફાઈ થઈ ગઈ છે હવે. ઉપર લાઇટો લગાવી દીધી તો અંધારું થયું એટલે હવે દેખાશે. અને હવે મંદિર દીવાબત્તી થઈ ગયું છે. જો મમ્મીને બેઠો છે, મમ્મીને બેઠો છે. મમ્મી એવું જોવો, શું જોવો?
તમારી તારું જો જોધપુરની મોજરી હતા.
એવું ઘેર આવી ગયા છીએ. મમ્મી મંદિર સાફ કરીને ઘેર આવી ગયા ને?
હવ.
હા.
તમારે તૈનોન ખાવાનું હોય, મારે નહીં ખાવાનું અપ્પા હોય.
એવું મમ્મી તો પપ્પા આપણે ખાવાનું. જો પપ્પા બેઠા, પપ્પા બેઠા બેઠા ફોન ફેદી ને આપણે હવે ઘેર આવી ગયા. પપ્પા,
બોલ.
પપ્પા ફોન ફેદે જોઈ નહીં ચાલુ કરવા જોઈએ. સિરીઝ કેવી લાગી કોમેન્ટ કરજો. જો હીરા લાવી જાય.
કચરો નાખવા દઉં.
એવું?
હા.
હા.
હાય ગાઈસ, તો હું જઈ હતી નીચે દૂધ લેવા. તમે જોઈ શકો છો. મમ્મી ક્યાં જાય? જો બધા ખાવા બેસી ગયા. પપ્પા જો હવે આપણે બેસી જઈએ ખાવા.
આપણે ખાઈ લીધું હતું ને પછી હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. જો mummy good night.
Good night.
Mummy phone જલ્દી જાય. Hira good night.
Good night.
આવા કોલો પથરાઈ ગયો છે. જો વાઘ 9:35 થાય છે. પપ્પા ફોન કરી જોઈ. પપ્પા ગુડ નાઇટ. પપ્પા જવા બેઠા. જય માતાજી બધાના.